નમસ્કાર મિત્રો, આજે તારીખ 20 જાન્યુઆરી 2024ના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં અમારા મળતા રહેશે. કપાસ બીટી 1160થી 1480, લોકવન ઘઉં 528થી 588, ઘઉંના ટુકડાનો ભાવ 547થી 640, સફેદ જુવાર 880થી 930, બાજરી 400થી 430, તુવેર 1650થી 2147, પીળા ચણા 961થી 1100, સફેદ ચણા 1850થી 2750, અડદ 1400થી 1830, મગ 1350થી 2130, દેશી વાલ 1600થી 2490, ચોળી 2323થી 2323, મઠ 1041થી 1290, વટાણા 900થી 900, સિંગદાણા 1630થી 1725, જાડી મગફળી 1090થી 1350, ઝીણી મગફળી 1100થી 1260, તલી 2345થી 3000, સૂરજમુખી 540થી 630, એરંડા 1050થી 1136, અજમો 1882થી 1882, સુવા 1801થી 1801, સોયાબીન 870થી 896, સિંગફાડા 1130થી 1610, કાળા તલ 2890થી 3180, લસણ 2100થી 4350, ધાણા 1100થી 1330, સૂકા મરચાં 1650થી 3900, ધાણી 1200થી 1400, વરિયાળી 1285થી 1600, જીરું 5450થી 5955, રાઈ 1000થી 1375, મેથી 970થી 1180, ઈસબગુલ 2400થી 2400, કલોજી 3306થી 3306, રાયડો 850થી 940, ગુવારનું બિયારણ 900થી 950. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.